લીલા મરચાં ખાવાથી થાય છે શરીરમાં 5 ચોંકાવનારા ફાયદા. ભોજનનો સ્વાદ વધારવા માટે આપણે ભોજનમાં લીલા મરચાંનો ઉપયોગ કરીએ છીએ. તેનો મસાલેદાર સ્વાદ ખોરાકમાં એવો જાદુ બતાવે છે કે લોકો તેને ખાધા પછી પોતાની આંગળીઓ ચાટી લે છે. જો કે કેટલાક લોકો એવા છે જે લીલા મરચાં ખાવાનું સંપૂર્ણપણે ટાળે છે. જો તમે પણ એ લોકોમાં સામેલ છો તો તમારે આ વિડીયો જરૂર જોવો જોઈએ. આ વિડીયોમાં હું તમને લીલા મરચાં ખાવાના ફાયદા વિશે જણાવીશ. વાસ્તવમાં મર્યાદિત માત્રામાં લીલા મરચાંનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જો તમે ખોરાક સાથે તાજા અને લીલા મરચાંનું સેવન કરો છો તો તે વિટામિન સી પ્રદાન કરે છે. એટલા માટે તમે ઘણીવાર જોયું હશે કે ઘણા લોકો જમતી વખતે સલાડ સાથે મરચાં ખાવાનું પસંદ કરે છે. જો તમે મરચાં નથી ખાતા તો ધીમે ધીમે તેને આદત બનાવી લેવી જોઈએ, કારણ કે તે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો જાણીએ લીલા મરચાંને મર્યાદિત માત્રામાં ખાવાથી થતા ફાયદાઓ વિશે. 1. લીલા મરચાંને શાકભાજીમાં ઉમેરવા કરતાં અલગથી ખાવાથી વધુ ફાયદો થાય છે. તેનો નિયમિત ઉપયોગ કરવાથી તમારી સ્થૂળતા ઓછી થાય છે, કારણ કે તેમાં જોવા મળતા એન્ટીઓક્સિડન્ટ સ્થૂળતાને કંટ્રોલ કરે છે અને ફેટ બનતા અટકાવે છે. 2. લીલા મરચાંમાં વિટામિન એ, સી અને ઈ જેવા પોષક તત્વો મળી આવે છે. વિટામિન એ એ આંખો માટે સારું છે. વિટામિન સી સેલ્સ ડેમેજને ઘટાડે છે અને વિટામિન ઈ ત્વચા અને વાળ માટે મહત્વપૂર્ણ છે. 3. લીલું મરચું કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે, જે હૃદયની બીમારીઓથી બચાવે છે. વધુમાં તે હૃદય અને ધમનીઓને ઓક્સિડેટિવ નુકસાનથી પણ રક્ષણ આપે છે, જે હૃદય રોગના જોખમને ઘટાડે છે. 4. સ્ત્રીઓ ઘણીવાર આયર્નની ઉણપથી પીડાય છે, પરંતુ જો તમે દરરોજ ભોજનની સાથે લીલા મરચાં ખાશો તો તમારા આયર્નની ઉણપ પણ પૂરી થઈ જશે. 5. લીલા મરચાંમાં ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે, જે કુદરતી રોગ પ્રતિકારક શક્તિમાં સુધારો કરે છે. તે તમને રોગોથી પણ બચાવે છે.
6. લીલા મરચાં પાચનને ઝડપી બનાવે છે. આને ખાવાથી ગેસ્ટ્રિક જ્યુસ ઝડપથી નીકળે છે, જેના કારણે ખોરાક ઝડપથી પચી જાય છે અને સાથે જ પોષક તત્વો પણ સરળતાથી શોષાય છે. 7. લીલા મરચાંમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને કેન્સર સામે લડવામાં મદદ કરે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.